લોકસભા ચૂંટણીને લઈ ગુનાહિત પ્રવૃત્તિ ડામવા પોલીસ એક્શન મોડ પર છે. અમદાવાદ શહેરના વિવિધ વિસ્તારોમાં પોલીસ દ્વારા કડક ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. ચેકિંગ દરમિયાન બાપુનગર વિસ્તારમાંથી દેશી તમંચા સાથે એક શખ્સને ઝડપી લેવામાં આવ્યો. ધર્મેશ ચૌહાણ નામના વ્યક્તિ પાસેથી દેશી તમંચો જપ્ત કરવામાં આવ્યો. આ વ્યક્તિ સામે જાહેરનામા ભંગ હેઠળ ફરિયાદ પણ નોંધવામાં આવી છે. મહત્વનું છે કે છેલ્લા એક સપ્તાહમાં પોલીસ દ્વારા 25 જેટલા વ્યક્તિઓને ઝડપી પાડવામાં આવ્યા છે.
તો છેલ્લા એક અઠવાડિયામાં ક્રાઇમ બ્રાન્ચે 25 જેટલા નાસ્તા ફરતાનું પકડવામાં સફળતા મેળવી છે. એમાં મુખ્ય છે એક અશોક જડેજાનો ગેંગનો, જો અકાઉન્ટન્ટ તરીકે ત્યાં કામ કરતો હતો અને આ 27 ગુનામાં વોન્ટેડ હતો. એનો કાલે રાજસ્થાન બાલોત્રાથી પકડવામાં ક્રાઇમ બ્રાન્ચનો સફળતા મળી છે. અને એના સાથે સાથે એક ડબલ મર્ડરનો આરોપી હતો, આ જામીન ઉપર ફરાર થઈ ગયો હતો, છેલ્લા 9 વર્ષથી ફરાર હતા, એનો પણ પકડવામાં સફળતા થઈ છે. એના સાથે સાથે આ IPL 2020 match ઉપર સટ્ટો રમાડતો હતો, એનો પણ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે સફળતાપૂર્વક પકડ્યા છે.